નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 194. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી કરીને જ્યારે પણ અમારો વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે તમે એ વિડીયોની નોટિફિકેશન મળી જાય. આ ઉપરાંત જે મિત્રો નવા છે તેમને જણાવવાનું, દરેક ભાગના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવે છે અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો સવાલ અમારા જવાબ તમારા ભાગ 194. આજનો પહેલો સવાલ છે, હ્યુમરસના શાફ્ટના ફ્રેક્ચરમાં કઈ નર્વને ઈજા થવાની સંભાવના છે? Medial nerve, musculocutaneous nerve, radial nerve કે દિનાર નર્વ? તો આપને ખબર જ છે, હ્યુમરસ બોન હોય તો અહીંયા કઈ નર્વ આવેલી હોય છે? તો હ્યુમરસ બોન હોય અહીંયાથી રેડિયલ નર્વ પસાર થતી હોય છે. તો રેડિયલ નર્વને ઈજા થવાની, હ્યુમરસનું શાફ્ટનું ફ્રેક્ચર હોય ત્યારે રેડિયલ નર્વને ઈજા થવાની શક્યતા રહેલી હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સ્પાઇકા કાસ્ટ ખાલી જગ્યા માટે વપરાય છે? આર્મ, લેગ, ફૂટ કે હિપ? તો સ્પાઇકા કાસ્ટ શેના માટે વાપરવામાં આવે છે? તો આપણે ખબર જ છે, સ્પાઇકા કાસ્ટ હિપ જોઈન્ટના ફ્રેક્ચર હોય ત્યારે આ કાસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયો હેતુનો સમાવેશ ટ્રેક્શન માટે થાય છે? ટ્રેક્શન આપવા માટે કયા હેતુનો? હાલમાં ટ્રેક્શનનો ઓછા પ્રમાણમાં ઉપયોગ થાય છે, છતાં પણ ઘણી કન્ડિશનમાં ટ્રેક્શન આપવામાં આવે છે. તો કઈ હેતુનો સમાવેશ ટ્રેક્શનમાં થાય છે? ફ્રેક્ચરની સારવારમાં વપરાય છે, તે મસલ સ્પાઝમ અને સંકોચન ઘટાડવા માટે મદદ કરે છે, ઇન્ટરનલ રિડક્શનમાં મદદ કરે છે કે એ અને બી બંને? તો ફ્રેક્ચરનો હેતુ શું છે? તો એ અને બી બંને. ફ્રેક્ચરની સારવારમાં પણ વપરાય છે અને મસલ સ્પાઝમ અને સંકોચન ઘટાડવા માટે પણ મદદ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ટ્રેકોમાની સામૂહિક સારવાર માટે ડ્રગ્સ ઓફ ચોઇસ ખાલી જગ્યા છે. સલ્ફોનામાઇડ, ક્લોરામ્ફેનિકોલ, ટેટ્રાસાયક્લિન કે પેનિસિલિન? તો ટ્રેકોમાની સામૂહિક સારવાર માટે ડ્રગ્સ ઓફ ચોઇસ કઈ છે? તો સાચો જવાબ આવે ટ્રેકોમાની સામૂહિક સારવાર માટે ડ્રગ્સ ઓફ ચોઇસ તરીકે ટેટ્રાસાયક્લિનનો ઉપયોગ થાય છે. ટ્રેકોમાની જ્યારે સામૂહિક ટ્રેકોમાનો એપિડેમિક હોય ત્યારે ડ્રગ્સ ઓફ ચોઇસ તરીકે ટેટ્રાસાયક્લિનનો ઉપયોગ થાય છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ સૌથી નાની ક્રેનિયલ નર્વ છે? ઓલ્ફેક્ટરી, ઓક્યુલોમોટર, ટ્રોક્લિયર કે એસેસરી, સ્પાઇનલ એસેસરી? તો સૌથી નાની ક્રેનિયલ નર્વ કીધી હોય તો મિત્રો યાદ રાખજો, સૌથી નાની ક્રેનિયલ નર્વ છે ટ્રોક્લિયર નર્વ છે. જો સૌથી મોટી ક્રેનિયલ નર્વ કીધી હોય તો ટ્રાઇઝેમિનલ આવે છે. યાદ રાખજો, સૌથી નાની ટ્રોક્લિયર ને સૌથી મોટી ટ્રાઇઝેમિનલ એ સૌથી મોટી ક્રેનિયલ નર્વ છે. ઓલ્ફેક્ટરી એ સુગંધ માટેનું કામ કરે છે, એ પણ યાદ રાખજો. ઓલ્ફેક્ટરી નર્વ એ સુગંધ માટેની સંકળાયેલી નર્વ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. Loss of sense of smell તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. એનહેડોનિયા, એનોસ્મિયા, એનોક્સિયા કે અફેક્સિયા? તો લોસ ઓફ સ્મેલ એટલે સ્મેલનું સેન્સેશન ન આવે તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે એનોસ્મિયા કહેવામાં આવે છે. એનોસ્મિયા એટલે કે સ્મેલનું સેન્સેશન આવવું નહીં, તો લોસ ઓફ સ્મેલ તરીકે એનોક્સિયામિયા કહેવામાં આવે છે. વારંવાર પૂછાતો પ્રશ્ન અને આપણી ટેસ્ટમાં પણ ઘણીવાર આવી ગયેલો. મોર્નિંગ સિકનેસ માટે કયો હોર્મોન જવાબદાર હોય છે? હ્યુમન ગોનેડોટ્રોપિક, રિલેક્સિન, પ્રોલેક્ટિન કે ઓક્સિટોસિન? તો સાચો જવાબ આવે છે મોર્નિંગ સિકનેસ માટે કયો હોર્મોન જવાબદાર હોય છે? તો સાચો જવાબ આવે છે human chorionic gonadotropic HCG hormone morning sickness માટે જવાબદાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રેગ્નન્સીના પહેલા ટ્રાઇમેસ્ટર માટે એબોર્શન કઈ મેથડ એપ્રોપ્રિએટ છે? એબોર્શન, પ્રેગ્નન્સીના પહેલા ટ્રાઇમેસ્ટરમાં એબોર્શન માટે કઈ મેથડ એપ્રોપ્રિએટ છે? પ્રોસ્ટાગ્લાન્ડિન, મિફેપ્રિસ્ટોન, વેક્યુમ એસ્પિરેટ કે હાઇપરટોનિક સોલ્યુશન? તો સાચો જવાબ આવે છે પ્રેગ્નન્સીના ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં એબોર્શન માટે મિફેપ્રિસ્ટોન એટલે કે મિઝોપ્રોસ્ટ એ ખૂબ જ અસરકારક મેથડ છે. વેક્યુમ એસ્પિરેટ એ નેક્સ્ટ સ્ટેજમાં કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કયા પ્રકારની ઇલનેસમાં વ્યક્તિ વાસ્તવિકતાથી દૂર ચાલ્યો જાય છે? Psychotic illness, neurotic illness, psychosomatic illness કે મેન્ટલ ઇલનેસ? તો સાચો જવાબ આવે વ્યક્તિ વાસ્તવિકતાથી કઈ કન્ડિશનમાં દૂર ચાલ્યો જાય છે? તો કે સાયકોટિક ઇલનેસમાં વ્યક્તિ વાસ્તવિકતાથી દૂર ચાલ્યો જાય છે. ન્યુરોટિક ઇલનેસ એટલે ન્યુરલ સિસ્ટમને લગતી ઇલનેસ. સાયકોસોમેટિક ઇલનેસ એટલે કે કંઈ મેન્ટલ ટેન્શનને કારણે જે ફિઝિકલ કન્ડિશન ડેવલપ થાય, દાખલા તરીકે આપણે વધુ પડતી ચિંતા રહેતી હોય તો HCLનું સિક્રેશન વધી જાય, જેને કારણે પેપ્ટિક અલ્સર થાય, તો એને સાયકોસોમેટિક ઇલનેસ કહેવામાં આવે છે. અને મેન્ટલ ઇલનેસ એમાં વ્યક્તિ વાસ્તવિકતાથી દૂર, સાવ દૂર ચાલ્યો જાય છે. નેક્સ્ટ છે, ગોબીમાં નીચેના પૈકી આઈનો મતલબ શું થાય છે? ઇન્ફેક્શન, ઇન્ટેન્સિવ, ઇમ્યુનાઇઝેશન કે એક પણ નહીં? ગોબી એ યુનિસેફ દ્વારા આપવામાં આવેલ છે, જેમાં GOBI બધાના અલગ અલગ મતલબ થાય છે. તો એમાં આઈનો મતલબ શું થાય છે? તો કે ઇમ્યુનાઇઝેશન થાય છે, યુનિસેફ દ્વારા આપવામાં આવેલ છે. હવે ગોબી FFF થઈ ગયું, પેલા ખાલી ગોબી હતું. તો જીનો મતલબ શું થાય છે? તો ગ્રોથ મોનિટરિંગ, બરાબર. બીનો મતલબ બ્રેસ્ટ ફીડિંગ થાય છે અને ઓનો મતલબ એક કોમ્પ્લિકેટેડ છે, જે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તે પહેલા મિત્રો, એક અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્ન જુદી જુદી અમારી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવે છે. માસ્ટર માઇન્ડ ANM FHW મુખ્ય સેવિકા, master mind staff nurse premier, જે સ્ટાફ નર્સ અને નર્સિંગ ટ્યુટર માટે છે, અને માસ્ટર માઇન્ડ MPW SI, જે MPW અને એસઆઈની પ્રિપેરેશન માટે છે. હાલમાં માસ્ટર માઇન્ડ પ્રીમિયર અને માસ્ટર માઇન્ડ MPW SI માટે એક આકર્ષક ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તો 15 ઓગસ્ટ પહેલાં જરૂર ઓર્ડર કરજો, જો તમને અમારા વિડીયો પસંદ આવે તો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બોડીના કયા પાર્ટમાં કોલોઝમા જોવા મળે છે? Breast and nipple, eye and cheek, thigh and symphysis pubis કે એબડોમિન? તો કોલોઝમા એટલે ડિસ્કલરેશન જોવા મળે અને એ કયા પાર્ટમાં જોવા મળે છે? તો મોટા ભાગે આઈ અને ચીકના પાર્ટમાં કોલોઝમા જોવા મળે છે. ખાસ કરીને પ્રેગ્નન્સી સાથેનું કન્ડિશન ધરાવતું સાઇન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓલ ઇન્ડિયા બ્લાઇન્ડનેસ રિલીફની સ્થાપના ક્યારે થઈ હતી? 1950, 1948, 1944 કે 1946? તો ઓલ ઇન્ડિયા બ્લાઇન્ડનેસ રિલીફની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ આવે છે ઓલ ઇન્ડિયા બ્લાઇન્ડનેસ રિલીફની સ્થાપના 1946માં થઈ હતી, જે આંખની કેર માટે કામ કરતી સંસ્થા છે, જે આઈ ડિઝીઝને પ્રિવેન્ટ કરી અને ખાસ કરીને કેટરેક્ટના અને એના ઓપરેશન કરી બ્લાઇન્ડનેસને અટકાવવાનું કાર્ય કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, FAO એટલે ખાલી જગ્યા. Family Association of Organisation, Food Association of Organisation, Food Agriculture Officer કે the Food and Agriculture Organisation? તો કે FAO એટલે શું થાય છે? તો કે the Food and Agriculture Organisation. જે FAO એ ખાસ કરીને ફૂડના ઓના માટે કામ કરતી સંસ્થા છે, જેની સ્થાપના ક્યારે થઈ હતી તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે, કારણ કે FAOની સ્થાપના અગાઉ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ઇન્ડિયામાં પ્રથમ વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? આપણે બધાને ખબર છે કે દર દર વર્ષે વસ્તી ગણતરી થાય. છેલ્લે 1911માં થઈ હતી. 1921ની વસ્તી ગણતરી કોરોનાને કારણે થઈ શકી હતી નહીં. તો સૌપ્રથમ ક્યારે વસ્તી ગણતરી કરવામાં આવી હતી? 1911, 1901, 1881 કે 1891? તો સૌપ્રથમ વસ્તી ગણતરી 1881માં કરવામાં આવી હતી. આ પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે.
નેક્સ્ટ પ્રશ્ન છે, રીપુ શબ્દનો અર્થ સમજાવો. મિત્ર, અરી, રાક્ષસ કે સિંધુ? તો રીપુ શબ્દનો અર્થ શું થાય છે? તો રીપુ શબ્દનો અર્થ થાય છે, સાચો અર્થ થાય છે અરી. એવો રીપુ શબ્દનો સાચો અર્થ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, માનવ જીવન શબ્દોમાં કયો સમાસ છે? માનવ જીવન, તો માનવનું જીવન કયો સમાસ થાય છે? તો તત્પુરુષ સમાસ, ઉપપદ સમાસ, દ્વંદ્વ સમાસ કે દ્વિગુ સમાસ? તો માનવ જીવન એ કયો શબ્દમાં કયો સમાસ સમાયેલો છે હોય છે? તો સાચો જવાબ આવે છે તત્પુરુષ સમાસ સમાયેલો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ન્યૂનતાની સંધિ છોડો. ન્યુ વધતા અનતા, નું વધતા ઉનતા, ની વધતા ઉનતા, ની વધતા ઉનતા. તો સાચો જવાબ આવે છે ન્યૂનતાની સંધિ આપણે છોડીએ તો શું થાય છે? તો કે ની વધતા ઉનતા એવું થાય છે. ન્યૂનતા એટલે ઓછામાં ઓછું. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, શામળશાના વિવાહ પ્રસિદ્ધ કૃતિના સર્જક કોણ છે? દલપતરામ, પ્રેમાનંદ, નરસિંહ મહેતા કે નંદશંકર મહેતા? તો શામળશાના વિવાહ છે એ પ્રસિદ્ધ કૃતિના સર્જક કોણ છે? તો સાચો જવાબ આવે છે શામળશાની વિવાહ પ્રસિદ્ધ કૃતિના સર્જક છે નરસિંહ મહેતા. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગાયકવાડની હવેલી કયા શહેરમાં આવેલી છે? વડોદરા, જુનાગઢ, અમદાવાદ કે ભાવનગર? તો ગાયકવાડની હવેલી કયા શહેરમાં આવેલી છે? તો સાચો જવાબ આવે છે અમદાવાદ શહેરમાં આવેલી હોય છે. ગાયકવાડની હવેલી કયા શહેરમાં આવેલી છે? તો કે અમદાવાદ શહેરમાં આવેલી હોય છે. આ પણ પૂછાઈ ગયેલા પ્રશ્નમાંથી લેવામાં આવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સરગટ શબ્દનો અર્થ જણાવો. ઘૂંઘટવાળી, શ્યામ વર્ણવાળી, મિથ્યાભિમાન કે તાબે થયેલ? તો સરગંટ શબ્દનો અર્થ શું થાય છે? તો સાચો જવાબ આવે છે સરગંટ શબ્દનો અર્થ થાય છે ઘૂંઘટવાળી. આજનો નેક્સ્ટ પ્રશ્ન આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલા ગઈકાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ. તો ગઈકાલના જેકપોટ પ્રશ્ન શું હતો કે ભારતીય સંવિધાનમાં કેટલી ભાષાઓ છે? તો કેટલી ભાષાઓ છે? 22 ભાષાઓ છે. સાચો જવાબ કોને આપ્યો હતો? તો સાચો જવાબ ઘણા બધા મિત્રોએ આપેલો હતો, પરંતુ સૌથી પહેલા કોને સાચો જવાબ આપેલો હતો? તો કે પિન્ટુ, વીરાભાઈ અને ધાની નંદાણીયાએ સૌથી પહેલા સાચો જવાબ આપેલો હતો. આ ઉપરાંત બારિયા, ધ્રુમિત એજ્યુકેશન, ચૌહાણ શારદા, ભરવાડ બાબી, અનિતા પરમાર, વર્ષા નંદાણીયા, યામિની કારેલિયા, માનસી માનસી, મિનલ કાવા, જ્યોતિકા પટેલિયા, આ બધાએ પણ સાચો જવાબ આપેલો હતો. પણ પિન્ટુ વીરાભાઈ અને ધાની નંદાણીયા અમારા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. સાવ ઇઝી જેકપોટ પ્રશ્ન છે કે હાલમાં ભારતના શિક્ષા મંત્રી તરીકે કોણ ફરજ બજાવે છે? તો આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સએપમાં મેળવવા માટે 9601409876 પર જોઈન એરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એપ જે ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારી ધરાવતો કોઈ દુઃખ ધરાવતા હોય તો અમારા નંબર 9601409876 ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. તમે અત્યાર સુધીના બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે 9 વાગે. Thank you, thank you.